નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના સાધલી મનન વિદ્યાલયમાં અંદાજિત ચાર લાખ સાડત્રીસ હજાર ઉપરાંતની ચોરી કરી તસ્કરો પલાયન. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે સાધલીથી ઉતરાજ જવાના મુખ્ય માર્ગ પર આવેલ મનન વિદ્યાલયમાં તસ્કરોનો તરખાટ. અંદાજિત રૂપિયા ચાર લાખ સાડત્રીસ હજાર ઉપરાંતની ચોરીનો બનાવ બનતા ચકચાર મચી જવા પામી છે. મનન વિદ્યાલયમાં લગાવેલ સીસીટીવીમાં તસ્કરો ચોરી કરતા કેમેરામાં કેદ થયેલ છે. શિનોર પોલીસને જાણ કરતા મનન વિદ્યાલય પર આવી ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે આગળની તજવીજ હાથ ધરી છે. મનન વિદ્યાલયના મેનેજિંગ ડિરેક્ટર યશ પંડ્યાના કહેવા મુજબ અંદાજિત ચાર લાખ સાડત્રીસ હજાર ઉપરાંતની ચોરી થયેલ છે.
ગઈકાલ રાત્રે તારીખ સોળ ડિસેમ્બર બે હજાર પચીસ અંદાજિત એકથી દોઢના અરસામાં ત્રણ ઈસમો દ્વારા અમારી ઓફિસમાં ચોરીની ઘટના ઘટેલ છે, જેની અંદાજિત રકમ ચાર લાખ સાડત્રીસ હજાર છે, જે હજુ પણ વધી શકે એવી છે. આ ઘટનામાં અમે પોલીસને જાણ કરી દીધેલી છે, જ્યાં પોલીસે તેના સીસીટીવી લઈને લઈ ગયા છે, અમારી પાસેથી બધી માહિતી લઈને ગયા છે. ચોરો ઝડપથી જલ્દીથી પકડાઈ જાય એવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.